અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઇસમને દબોચી લીધો. અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર અમીરગઢ પીઆઈ એસકે પરમાર સાહેબની સૂચના અન્વયે અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોનું અમીરગઢ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે રાજસ્થાન તરફથી એક આઈસર ટ્રક નંબર HR 69 A 5171માં વિદેશી દારૂ લઈ ચાલક ગુજરાતમાં ઘૂસે તે પહેલા અમીરગઢ પોલીસની ચેકિંગ દરમિયાન લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અજમાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે અમીરગઢ પોલીસની બાજ નજર ને લઈ બુટલેગરો વિદેશી દારૂ લઈને ગુજરાતમાં ઘૂસે તે પહેલા જ ગુજરાત બોર્ડર ઉપર ઝડપાઈ જતા હોય છે. ત્યારે અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર અમીરગઢ પોલીસની ચેકિંગ દરમિયાન પોલીસે આઈસર ટ્રક ચેક કરતા ટ્રકમાંથી વિદેશી દારૂની પેટી નંગ 400, કુલ બોટલ નંગ 4800, વિદેશી દારૂ કિંમત રૂપિયા 21,38,000નો વિદેશી દારૂ તેમજ ટ્રક સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 36,41,000ના મુદ્દામાલ સાથે રાજસ્થાનના સિરોહી જિલ્લાના શિવગંજ તાલુકાના મજાદર ગામના હસનકુમાર વીરારામ વક્તારામ દેવાસીને પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ, બનાસકાંઠા.